આજે ફરી એક નવો વિડીયો લઈને તમારી પાસે આવી ગઈ છું, પણ એ પહેલા હું થોડું ચેલેન્જ આપવા માંગુ છું. તમે શું એક્સેપ્ટ કરશો એ ચેલેન્જ? હું એ કહું છું કે તમારે 14 દિવસ સુધી આ વસ્તુ નથી લેવાની. તો એ વસ્તુ નહીં લેવાથી તમારા બોડીમાં જે જે ચેન્જ આવે છે એ તમે ખુદ ઓબ્ઝર્વ કરશો અને તમને એવું થશે કે રિયલીમાં આ વસ્તુ આપણા શરીર માટે આટલી બધી નુકસાનકારક પણ હોઈ શકે છે. કારણ કે અત્યારે ખાસ કરીને તો આપણે બચ્ચાઓને કે જે સૌથી વધારે આ વસ્તુ કન્ઝ્યુમ કરતા હશે, જેના લીધે એનું એનર્જી લેવલ સડન અપ થઈ જાય છે, પણ થોડી જ ટાઈમમાં એ ફરી સડન ડિક્લાઇન પણ થઈ જાય છે. તો એ વસ્તુ છે રિફાઇન્ડ સુગર. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ અનંત હોમિયોપેથીમાં. હું ડોક્ટર દીપાલી ઢાકેચા. જો સુગર બેલેન્સમાં લઈએ તો આપણા બોડી પર નુકસાન નથી કરતું, પણ જો આપણે એને વધારે પડતું જે કન્ઝ્યુમ કરવા લાગ્યા છે એના લીધે આપણા બોડીમાં જે જે ચેન્જ આવવા લાગ્યા છે એ આપણી હેલ્થ માટે નુકસાનકારક સાબિત નીવડે છે. કારણ કે જે આપણે વધારે પડતું સુગર લઈએ છીએ એ ડાયરેક્ટ આપણા બ્રેઇનમાં સિગ્નલ પહોંચે છે અને આપણા બ્રેઇનમાં ડોપામાઇન હોર્મોન રિલીઝ કરે છે. એની સાથે સાથે એ સ્ટ્રેસ હોર્મોન પણ રિલીઝ કરતો હોય છે. એટલે આપણને એક જગ્યાએ હેપી ફીલ થશે અને તરત જ જેવો એ હોર્મોન ડાઉન થશે એટલે આપણને સ્ટ્રેસ, એન્ઝાયટી પણ ફીલ થતું રહેશે. ને અત્યારે રિફાઇન્ડ સુગર એટલા બધા ફોર્મમાં મળી રહ્યું છે કે આપણને એ પણ ખબર નહીં હોતી કે આપણે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ આપણે સુગર જ કન્ઝ્યુમ કરતા હોઈએ છીએ. અને અત્યારે બચ્ચાઓને કંઈ પણ હશે એટલે આપણે તરત જ એને ચોકલેટ અપાવીશું કે કેન્ડી અપાવીશું કે ગમે તે રીતે એને મીઠાઈ અપાવીશું કે જેમાં સુગર રહેલું હોય છે, એ આપણા હેલ્થ માટે નુકસાનકારક નીવડે છે. કારણ કે એક એડલ્ટ મેનને આશરે 5 ટીસ્પૂન જેટલી ડેઇલી સુગરની જરૂર હોય છે, જે આપણી બોડી એને ઇઝીલી બ્રેકડાઉન કરીને સ્ટોર કરી શકે છે. પણ જ્યારે વધારે પ્રમાણમાં લેવામાં આવે ત્યારે જ એ નુકસાનકારક નીવડે છે. અને આપણે પણ લોકોને કહીશું કે તમે ખાંડનો વધારે પડતો ઉપયોગ કરો છો, એ ના લેવાય, તેવું કહેશે ઉપયોગ ઓછો તો કરવો છે પણ થતો નથી, કઈ રીતે કરીએ એ ખબર નથી પડતી. અને આપણે એને કહીએ કે નહીં કરવાનું તો એ લોકો કહેશે ના ના, અમે થોડા કઈ લઈએ છીએ, અમે તો થોડાક જ લઈએ છીએ. પણ એ લોકો એ નથી સમજતા કે જે આ વધારે પડતી જે રિફાઇન્ડ સુગર લેવામાં આવે છે એના લીધે આપણે બોડીની અનનેસેસરી હાર્ટની કન્ડિશન ડેમેજ થાય છે, આપણને ડાયાબિટીસ આવી શકે છે, આપણું ઇન્સ્યુલિન લેવલ અપ થઈ શકે છે, આપણને ઓબેસિટી, સ્ટ્રેસ, એન્ઝાયટી જેવી કેટલીક અગણિત બીમારીઓ થતી જોવા મળે છે. પહેલાના જમાનામાં રિફાઇન્ડ સુગરનો ઉપયોગ નહોતો થતો, એની જગ્યાએ એ લોકો ગોળ, મધ કે એવી બધી વસ્તુઓનો ઉપયોગ કરતા હતા. ત્યારે સુગરને એક લક્ઝરિયસ માનવામાં આવતું હતું કે જ્યારે બહુ મોટું ફંક્શન હોય કે ગ્રાન્ડ સેલિબ્રેશન હોય ત્યારે સુગરમાંથી બનતી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. અને હવે અત્યારે તો રિફાઇન્ડ સુગર આપણી જિંદગીમાં એટલી બધી રચી પચી ગઈ છે કે કંઈ પણ સેલિબ્રેશન હશે એટલે કેક, પેસ્ટ્રી, નાનું એવું કંઈક આપણે કામ કર્યું હશે તો ચલો ને આજે મીઠાઈ ખાઈએ, ચોકલેટ ખાઈએ, જે આપણી બોડીમાં અનનેસેસરી જે ડોપામાઇન રિલીઝ કરે છે એ ખૂબ હાનિકારક હોય છે. એક રિસર્ચ પ્રમાણે તો એવું જણાવવામાં આવ્યું છે કે જે આ સુગર છે એ 10 time more danger than a cocaine અને અધર જે ડ્રગ એડિક્શન મેડિસિન હોય એના કરતાં પણ હોય છે. તો તમે જ વિચારો, જે આપણે બચ્ચાઓને કે અનનેસેસરી આપણે સુગર કન્ઝ્યુમ કરીએ છીએ એ કેટલું નિવાડ્યું હશે. હું તમને એક ચેલેન્જ આપું કે તમે 14 દિવસ સુધી રિફાઇન્ડ સુગરનો ઉપયોગ નહીં કરો તો તમે જાતે જ જોશો કે આપણી બોડીમાં કયા કયા ફેરફાર આવશે અને તમને ખુદને મન થશે કે ના ના, આ રિફાઇન્ડ સુગર લેવાની કંઈ જરૂર નથી, એની જગ્યાએ આપણે કોઈ બીજી વસ્તુઓનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે કઈ કઈ વસ્તુ આપણે સુગરની જગ્યાએ રિપ્લેસ કરી શકીએ છીએ. તો પ્લીઝ કમેન્ટ કરીને મને બતાવશો કે કોણ આ ચેલેન્જ એક્સેપ્ટ કરવા તૈયાર થાય છે. તો ચાલો આપણે એ જાણીએ, જો આપણે સુગરને કટ ડાઉન કરીએ તો આપણી બોડીમાં કયા કયા ફેરફારો થતા જોવા મળે છે. પહેલું છે you have great glowing skin. જો આપણે રિફાઇન્ડ સુગરને કટ ડાઉન કરીશું તો જે આપણો અનનેસેસરી મેકઅપનો, કાઉન્સિલિંગનો જે ખર્ચો હોય છે એ બચી જાય છે, કારણ કે આપણને રેડનેસ, ઇન્ફ્લામેશન, એક્ને, પિમ્પલ જેવી બીજી કોઈ ચામડીની તકલીફ થતી જોવા મળતી નથી. કારણ કે જે આપણે એક્સેસિવ ફોર્મમાં સુગર લઈએ તે આપણા સ્કિનના ઇલાસ્ટિન અને કોલેજન જે સેલ હોય એને ડેમેજ થતું જોવા મળે છે. એના લીધે આપણી ચામડીમાં કરચલી આવી જાય છે, ચામડીમાં લચક બનાવી જતું હોય છે, એવી તકલીફો થતી જોવા મળે છે અને આપણો જે ગ્લો હોય છે એ પણ ઓછો થતો જોવા મળે છે. જો આપણે સુગરને કટ ડાઉન કરીશું, આપણો જે કોલેજન અને ઇલાસ્ટિન એ ડેમેજ થતા ઓછા બને છે અને આપણો ગ્લો વધારે પડતા પ્રમાણમાં નીકળે છે અને આપણા સ્કિનના જે કોલેજન સેલ કે ઇલાસ્ટિન સેલ ડેમેજ નહીં થાય તો આપણને અનનેસેસરી જે એક્ને થઈ જાય છે, રેડનેસ કે ઇન્ફ્લામેશન આવી જાય છે એ તકલીફ પણ નહીં થાય અને આપણો મેકઅપનો ખર્ચો પણ ઓછો થઈ જશે. અને according to American Journal of Nutrition અને સુગરે તો એવું પણ કીધેલું છે કે આપણે સુગરને કટ ડાઉન કરીએ તો આપણી સ્કિન ટોન ખાસી એવી આપણી ઇમ્પ્રૂવ થાય છે, જે રેડનેસ, ઇન્ફ્લામેશનની જે તકલીફ હોય એ બધી બંધ થતી જોવા મળે છે. બીજું છે you will lose extra belly fat. સુગરમાં ના તો મિનરલ, ના તો વિટામિન, ના તો ફાઈબર, કશું જ નથી. એ ખાલી પ્યોર ફોર્મમાં કાર્બોહાઈડ્રેટ છે જે આપણું બોડી તરત જ પચાવી કાઢે છે. મોડરેટ ફોર્મમાં કાર્બોહાઈડ્રેટને લઈએ તો કાર્બોહાઈડ્રેટનું મેટાબોલિઝમ થઈને એમાંથી ગ્લુકોઝ બને છે અને આ ગ્લુકોઝને સ્ટોર કરવા માટે કે યુઝ કરવા માટે બોડીનું પેન્ક્રિયાસ છે એ ઇન્સ્યુલિન સિક્રેટ કરે છે, જે ગ્લુકોઝને સ્ટોર કરી શકે કે એનો યુઝ કરી શકે. પણ જ્યારે આપણે વધારે જ ફોર્મમાં સુગર લેતા હોઈએ છીએ ત્યારે પેટ જ એવું વિચારશે કે આ સુગરને કરવું શું, આ તો કશે સ્ટોર થાય એમ જ નથી, આને ક્યાં મારે મૂકવું? તો આ સુગરને ગ્લુકોઝમાં કન્વર્ટ કરીને આપણી બોડીના જે મસલ હોય છે, એડિપોઝ ટિશ્યુ હોય છે, એમાં સ્ટોર કરે છે અને વધારે પડતું એ સ્ટોરેજ આપણા બેલી એરિયામાં થતું જોવા મળે છે. એટલા માટે આપણને બેલી એરિયા ફૂલેલો લાગે છે અને આપણને ઓબેસિટી, વેઇટ ગેઇન જેવી તકલીફ થતી જોવા મળે છે. તો આપણે અનનેસેસરી એક્સેસ ફોર્મમાં સુગર ના લેવું જોઈએ. અને હું તો એવું માનું કે જો તમે સુગરને કટ ડાઉન કરી શકો તો તમારું જે એક્સ્ટ્રા બેલી ફેટ છે એ તમને 15 દિવસમાં જ દેખાશે કે થોડું લૂઝ થતું જોવા મળે છે. તો આપણે એવું વિચારીએ કે આપણે સમજવું કઈ રીતે કે હું આ વસ્તુમાં સુગર લઈ લઈ છું. તો એક ટ્રીક બતાવું. તમે કંઈ પણ પ્રોસેસ ફૂડ કે પેકેટ ફૂડ કે કંઈ પણ વસ્તુ લો, તેમાં ઇન્ગ્રીડિયન્ટના નામ તો આપેલા જ હોય. તો ઇન્ગ્રીડિયન્ટના નામમાં આપણે જોઈ લેવાનું, જે વસ્તુની પાછળ OSE શબ્દ લખેલો હોય તો સમજી લેવું એ સુગરનું જ કોઈ ફોર્મ હોય છે. અત્યારે પીપલ પણ અવેર થયા છે કે લેવાથી ગેરફાયદા થતા જોવા મળે છે, તો માર્કેટિંગ કંપની પણ પોતાની પ્રોડક્ટને વેચવા માટે નવી માર્કેટિંગ સ્ટ્રેટજી બનાવતી હોય છે. એ લોકો ઇન્ગ્રીડિયન્ટમાં એવું નથી લખતા કે સુગર કન્ટેન્ટ છે, તો એ લોકો એની જગ્યાએ ફ્રુક્ટોઝ છે, લેક્ટોઝ છે, સુક્રોઝ છે એવા નામ લખીને વેચે છે, જેમાં ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટલી સુગર જ રહેલું હોય છે. તો આપણે સમજી જવું જોઈએ કે આ પેકેટમાં સુગર છે તો આપણે એ વસ્તુ લેવાનું અવોઇડ કરવું જોઈએ. તો તમે તમારા બેલી ફેટને આસાનીથી દૂર કરી શકશો. Number 3, you feel much more happy. કારણ કે જ્યારે પણ આપણને કંઈ હેપીનેસ કે કંઈ સેલિબ્રેશન કરવું એટલે આપણે તરત જ કેક ખાઈશું કે પેસ્ટ્રી ખાઈશું કે ચોકલેટ ખાઈશું ને આપણે સેલિબ્રેશન કરીશું કે કોઈ કોલ્ડ ડ્રિંક લઈશું કે પેકેટ ફૂડ લઈશું, જેમાં ઇનડાયરેક્ટ રિફાઇન્ડ સુગર કંઈ ને કંઈ ફોર્મમાં રહેલું જ હોય છે. જેવું આપણે આ વસ્તુને કન્ઝ્યુમ કર્યું એટલે આપણી જીભના જે સ્વીટ રિસેપ્ટર હોય એ એક્ટિવ થાય અને તરત જ બ્રેઇનમાં સિગ્નલ પહોંચે કે ડોપામાઇન રિલીઝ કરે, એટલે આપણે ડોપામાઇન રિલીઝ કરીએ અને આપણને વધારે પડતી ખુશી ફીલ કરે. પણ આ એક ટાઈમની હોય છે, કારણ કે જેવું આપણે સુગર કન્ટેન્ટ ફૂડ લીધું એટલે આપણું ઇન્સ્યુલિન લેવલ તરત જ પિકઅપ થાય છે. એ જેટલું જલ્દી પિકઅપ થાય એટલું જ જલ્દી એ ડિક્લાઇન થતું પણ જોવા મળે છે, જેને આપણે સુગર ક્રેશ કહેવામાં આવે છે. કારણ કે જેવું ડિક્લાઇન થશે આપણને એટલે આપણને વધારે સ્ટ્રેસ, એન્ઝાયટી, ચિંતા, તણાવ જેવી તકલીફો ફીલ થાય. એટલે આપણે વધારે ને વધારે સુગર કન્ટેન્ટ જે ફૂડ હોય છે, જેમ કે ચોકલેટ છે, કેક છે, પેસ્ટ્રી છે, એવું આપણે લેવા માંડીએ છીએ, જેના લીધે આપણને હેપીયર ફીલ થાય છે. અને અત્યારે તો એવો ક્રેઝ આવ્યો છે કે દિવસની એક બે ચોકલેટો તો ખાવી જ જોઈએ, મારું ગ્લુકોઝ લો થઈ જાય છે, હું ચોકલેટ ના ખાઉં તો મને મજા નથી આવતી. તો આપણે એ સમજી જવું જોઈએ કે આપણે હવે સુગર ફૂડ પર ડિપેન્ડ થતા ગયા છીએ, તો એ આપણે ના કરવું જોઈએ. ચોથું છે, you get better sleep. અત્યારે આપણને અનનેસેસરી રાતે ખાવાની ટેવ પડી ગઈ છે કે નાસ્તો કરીએ કે બહારનું જંક ફૂડ ખાઈએ કે કોઈ કોલ્ડ ડ્રિંક કે બીવરેજ કે એવી વસ્તુઓ પીવાની ટેવ પડી ગઈ છે. એક એવરેજ કોલ્ડ ડ્રિંકના કેનમાં આશરે 39 ગ્રામ જેટલી સુગર હોય છે, જે આશરે 7 ટીસ્પૂન જેટલી હોય છે. જો તમે એને રાતે કન્ઝ્યુમ કરો તો તમે સમજી શકો કે તમારી બોડીમાં કેટલી એક્ટિવિટી ફીલ થશે, કારણ કે જેવું સુગર લઈશું એટલે આપણી બોડી એક્ટિવેટ થશે અને આપણને એનર્જેટિક ફીલ લાગશે, જે ઊંઘ નહીં આવવા માટેનું એક મેઇન કારણ હોઈ શકે છે. જો તમે આ બધી વસ્તુને રાતે બંધ કરી દેશો તો તમે તરત જ આસાનીથી સૂઈ શકશો અને તો તમારી ઊંઘ પણ પૂરી થશે અને તમે બીજે દિવસે પણ એક એનર્જેટિક ફીલ કરી શકશો. પાંચમું છે, you have sharp mind. અત્યારે આપણને એવું થાય કે આ વસ્તુ મેં ક્યાં મૂકી છે, હું તો ભૂલી ગયો હતું, મને તમે કંઈ કીધું તું, મને તો અત્યારે યાદ જ નથી, તમે કે 5 મિનિટ પહેલા તમે મને શું કીધું હતું, મારું ધ્યાન જ નહોતું. જે આ ભૂલી જવું, ધ્યાન નથી રહેતું, યાદ નથી આવતું, જે આને કોગ્નેટિવ સ્કિલ કહેવામાં આવે છે, જે અત્યારે વધારે પડતા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને બચ્ચાઓની મમ્મીઓ પણ અત્યારે એવું કહેતી હોય કે મારું છોકરાને યાદ નથી રહેતું, એને યાદશક્તિ ઓછી છે, એને કઈ રીતે યાદશક્તિ આપણે વધારવી? એના માટેનું મેઇન કારણ છે આ સુગર કન્ટેન્ટ ફૂડ. જે આપણે વધારે પ્રમાણમાં સુગર લઈ રહ્યા છીએ એના લીધે જે આપણી આ કોગ્નેટિવ સ્કિલ છે એ ડેમેજ થતી જોવા મળે છે. કારણ કે આપણે જેવું પણ વધારે પડતા પ્રમાણમાં સુગર લઈશું એટલે જે બ્રેઇનની કેપેસિટી છે, મેમરી સ્ટોરેજની જે કોગ્નેટિવ સ્કિલની જે કેપેસિટી છે એ ઓછી થાય છે અને બચ્ચાઓમાં પણ એનો માઇન્ડનો વિકાસ એક ઉંમર પ્રમાણે થવો જોઈએ એ પણ ઓછો થતો જોવા મળે છે. અને બચ્ચાઓને જે સમજવાની તકલીફ, યાદ નથી રહેતું, વસ્તુઓ ઓળખવાની તકલીફ આના લીધે થતી જોવા મળી રહી છે. અને આપણે પણ લાઈફમાં કન્ફ્યુઝ રહીએ છીએ, ક્યારે કયું ડિસિઝન લેવું એ સમજ નથી પડતી, સતત સ્ટ્રેસ અને એન્ઝાયટીમાં રહેતા હોય છે, જે વધારે પડતું રિફાઇન્ડ સુગર લેવાના ગેરફાયદાઓ હોય છે. ખાસ કરીને મારી એડવાઇસ છે કે જે ડેવલપિંગ ચાઇલ્ડ છે એને આપણે સુગર ફૂડ કે સુગર કન્ટેન્ટ ફૂડ ના આપવું જોઈએ, જેની ડાયરેક્ટ ઇફેક્ટ આપણા માઇન્ડ પર થતી જોવા મળે છે, જે આગળ જતા આપણને નુકસાનકારક જ નીવડે છે. એની જગ્યાએ તમે એને કાજુ આપો, બદામ આપો, દ્રાક્ષ આપો, કે એવી જે એક સારી બાબત છે. ને આપણે જો બચ્ચાને અત્યારથી જ ચોકલેટથી દૂર રાખીશું તો એ આગળ જતા પણ એ વસ્તુ નહીં લે, જે એક સારી હેલ્ધી સ્કિલ છે. તો તમે સમજ્યા ને કે સુગર લેવાના કેટલા ગેરફાયદાઓ હોય છે. તો હવે તમે વિચારશો કે આપણે શું કરવું જોઈએ, લેવી જોઈએ કે ના લેવી જોઈએ? પ્લીઝ કમેન્ટ કરજો. તો તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા વોટ્સઅપ ગ્રુપમાં ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં, જે તમને પણ યુઝફુલ થાય અને તમારા મિત્રોને પણ યુઝફુલ થાય. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં કે સુગરને રિપ્લેસ કરવા માટે કયા કયા ફૂડનો ઉપયોગ કરી શકાય છે. મિત્રો, આશા રાખું તમને મારા વિડીયો યુઝફુલ થશે. કંઈ નવું જાણવા માંગતા હોય તો મને કમેન્ટ કરી શકો છો. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.